બેટા સતા, મારી સોળી ગોળીઓ ગળી?
ના.
તો ગળી લ્યો તાણું, ઉભા થો, લ્યો આ ગોળીઓ આલો, લ્યો પકડો. આ રાચી ગળવાની છે હો, ખાઈને પછી લે.
બાપા.
હો.
મને હું બીમારી થઈ છે, મને કહેતા નહીં.
બેટા, તને કોઈ નહીં થયું, ખાલી તાવ આવે છે કે બે દાડામાં હોશ થઈ જશે હો. મારી સોળી ઊંઘ તો ઊંઘ.
મને કહો તો ખરા.
ના, કોઈ કીધું ને તને, કશું નહીં થયું, ઊંઘ. બેટા સતા, તને હું શું કહું? તને હું ગમે જેટલું કર્યો પણ તને એવી બીમારી થઈ છે કે તને કદી નહીં મટે બેટા. તને બ્લડ કેન્સર ડોક્ટર કહે છે. હવે મારે શું કરવું? મારું તારું શેમ કઈ પૂરું કરવું? 5 લાખ રૂપિયા કહે છે દવાખાનાનું. બેટા સતા, તું અહીં ઊંઘ અને હું થોડું ગામમાં કોમ છે કે તે જતા આવું તાણ.
હા. હા, જતા બાપા.
હો?
હા.
એ જોરજી, શું ઉપડ્યા છે ઝપટ્યા ને ઝપટ્યા?
હો ભાઈ રંભા.
શું ઉપડ્યા છે ઝપટ્યા ને ઝપટ્યા?
હા, થોડું ગામમાં જતો તો, થોડું કોમ હતું કે મારાથી.
એ મોઢું મોઢું છે ઉતરી, નિરાશ થઈ ગયા છો સાહેબ?
રંભા, મારા જબરજસ્ત થઈ ગયું છે, મારા ઘેર દવાખાનું પહેરી ગયું છે ને હું વાત કરું તમને.
એમ?
તાણે મારા સચ્ચાને છે કે દવાખાનું આવી ગયું છે, ડોક્ટર કહે છે અને બ્લડ કેન્સર છે અને 5 લાખ રૂપિયા દવાખાનું થાય અને મારા પાસે હાલ રૂપિયો નહીં, હું શું કરું?
ઓહો, તો ગભરાહો નહીં, ગભરાહો નહીં, હોભળ્યું? ગભરાહો નહીં. આ આપણા ગોમથળાની માં કાળકા બેઠી છે, એને છે, એના પર શ્રદ્ધા રાખો.
હા, એવાના ઉપર તો મને વિશ્વાસ છે પૂરેપૂરો કે માં કાળી આપણા ગોમથળાની દેવી હારું હવ હારું કરે.
બસ બસ, હવ હવ હારવાનો થઈ જા. તમે ગભરાઈ જાહો ને તો તમે ઉપર બીમાર પડી જાહો.
હા, તો હું ઈ જ જઉં છું, એક કાળકામાં આવી જ જવું છે મારે.
હા હા.
હે મારી વાજણ, હે મારી ગોમટોળાની માં કાળકા, હે માં, મારા છોકરાની જિંદગી, મારા છોકરાની જિંદગી માં તારા હાથમાં છે માં. હે મારી માં, હવે તારું તોય તું ને મારું તોય તું. હે મારી વાજણ, લાજ રાખજે માં. આ તને ભળાયું છે માં, મારા છોકરાનો જીવ બચાવી લેજે મારી માં. એ માં કાળકા. હવે મેં ગોમથળાની કાળકાને ભળાયું છે. એક મારા સચ્ચાને હવ હારું ઓનું કડે હા માં કાળકા, મને ઓના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. કોઈ દેખાતું એ નહીં ના ઠેલો કુનો હ. આ કોઈક બાઈક વાળાનો જ પડી ગયેલો લાગે છે, પણ ના, અને મારાથી ના ખોલાય. આ પારકી અમાનત કહેવાય. એક કામ કરું, હું લઈ જાઉં હંગાથી, જો કોઈ હોમું મળે હે તો હું આલી દઉં, નકર મારા ઘેર લઈ જઈને મેલ્યો તો કોક દાડો તો હોકતો હોકતો તો આવશે કે.
ભગત, આપણાથી તો આપણે પીઢે ઘણા દાડા છે ને આપણા પાસે એક રૂપિયો નહીં. ભગત, આપણા પાસે પૈસા છમ નહીં ટકતા હોય.
તમારા પાસે 10-20 રૂપિયા આવે તોય તમે અડ્ડા જઈને પી આવો છો, સાચી પાસે બધું.
એ વાત તો હાચી હો તમારી.
અમને તો ડોહીએ ના પાડા છે કે પેલા કોઈ ભાગ એટલે આ રહેવાનું જ નહીં તમારી ઓને હાચી તો.
પણ આ તો ભગત કેવું છે ખબર છે, આપણી બેવાની ભાઈબંધી એ છે ને, તે
એના લીધે મારે આવવું પડે તમારે હાચી.
આ ભાઈબંધી તો મને મારા હંગાત ખેંચીને આવે છે.
એ કોણ ભા?
હા,
આ પેલા બે જણા છે, એમ પૂછ્યો તો સારું હતું.
ઓહો, તો લે ને પૂછી લે હેડો ને એક વખત.
ખબર નથી, આ બધા આમ જવા દો આગળ.
ઓહો.
અલા મહેમાન, તમે ઠેલો જોયો તો છે વાટમાં? મારો ઠેલો પડી ગયો, અમે ઊભા નીકળ્યા છીએ.
ના ના ભાઈ, અમે તો હોય તાપના બેહ્યા છીએ, એવા કોઈ ઠેલા નહીં જોયા.
એવું છે એમ?
તાણ.
હા, હવે વાટમાં મારો શોખ ઠેલો પડી ગયો, અમે ગાડી લઈને સ્પેશિયલ ઠેલો ઊભા માટે જ નીકળ્યા.
અને મહેમાન, એવો બહુ સામસુનો હું ઠેલો લેવા તમે નીકળ્યા છો. જો જો પેલું ખેડ કરો અડાણી જો, અને ચોથી દુકાનમાંથી હાલો નવો ઠેલો લઈ લેજો.
અલે હગા, તમને ખબર નહીં, એ ઠેલો તો કરોડ રૂપિયાનો છે.
એ કોઈ સોનાનો તો સોજીનો હતો
કે પછી મહી ના મોતી મિલ્યા તા ભગત, સોયજી સોની બોની કરીને તો નહીં ના થાક તમે.
અરે ના હગા, અમે ચોરી નહીં કરતા, અમે બે કોન્ટ્રાક્ટર છીએ.
એવું છે એમ?
અને તમે પેલો જોયો ઘંટોળી વાળો પુલ બને છે?
ઓહો, પેલો પાણીમાં ઊભો છે.
જોયો જોયો.
હા, એ પુલ પાસ થયો છે અને એમાં એ ઠેલામાં 1 કરોડ રૂપિયો હતો.
ભગત.
બોલો કોચજી.
આપણો 10 રૂપિયા છે ને તો સીધા અડ્ડો પોકી અને 10 રૂપિયા બાકી મેળી અને થેલી લઈને બે જણા હલજી હલજી પીએ. આ તો ભગત કરોડ રૂપિયા છે. કરોડ રૂપિયા લઈને તો આપણે દુબઈ પેલા થઈએ.
અમેરિકા ને દુબઈ ને બધું ના ફરીએ.
પત્તો કેમ 20 વાળી પોટલી પીએ, 10,000 વાળી બોટલ પીએ. તાણ.
આ ગોડા છે, આપણને પૂછ્યું છે.
જાની જણ આપણે થોડા હોન આલવાના છીએ.
પણ
નહીં મળે એમ કે ભગત?
ના.
ના ભાઈ, નહીં મળે હગા, આગળ જઈને કોકને પૂછો.
હા, હિંમત કરું ભાઈ, હેડો ના આગળ જઈએ તો કોઈ મળી.
હા, કરોડ રૂપિયા ગયા હતા.
એ થાક્યા, હેડો હવે ઘેર.
ચાલો જેમ જઈએ હું.
હવે થાકી જાય હેડી હેડીને તો.
ગાડી તો.
અરે કુંજી લાલજી, શું જોશો?
ઓ.
અમા આયો આયો, શું ઉપડ્યા છો બે જણા? શું ઉપડ્યા તા?
ઘેર જતા હતા ભગત હવે.
ભગત.
આનો આબોક શું જી આયા?
અમે અમારો જો ધંધો શું છે, અમે બે જણા કોમ ગયા.
એવું હતું એમ?
આ હવે થોડું કોમ હતું કે મોચીનગર ઈ ગયા હતા ભગત અમે.
એવું હતું એમ?
અને તમે કેમ હોય બેઠા છો?
હું બસ ખાલે હોય થઈને જતો તો કીધું થોડી વાર સોયલો હારો હતો તો બેઠો.
ના ઉતરી ગયેલું મોઢું છે ને તમારું થઈ ગયું છે.
મારા તાણે શું છે, મારા તો સત્ય બીમાર નહીં પડ્યો તાણ તો એનો ખર્ચો 5 લાખ રૂપિયા ક્યાં છે ડોક્ટર.
એવું છે.
એને તો મેં કીધું નહીં, પણ એને તો બ્લડ કેન્સર છે.
ઓહો હો હો હો.
પણ હવે ચિંતા નહીં, મેં ગોમ થવાની કાળકાને કીધું છે કે માં હવે તું ખરું એ ખરું.
એવું છે. તો ગોમ ચલાની કાકા ભાઈ ઈશ્વર રાખ્યો ને એટલે બધું રેડી થઈ જાય.
હા, થઈ જશે.
થઈ જશે રેડી.
થઈ જાય, થઈ જાય.
બસ તાણે હવે ચિંતા નહીં મને. હવે મારે તોય માં છે ને તારે તોય માં છે.
આગા.
અને આ જાનજી આવે જોજી પાછા તો ગયા આપણો.
એ ખબર છે રખડીને પાછા આવી જાય.
કેમ ભાઈ કોઈ ભાઈ
હા, એ પેલા બે હતા ને એ જ લાગે છે, એ જ છે.
હા, એ જ સાદો.
હવે આમ પૂછજો.
એ મહેમાન, કોઈ ઠેલો બેલો મળે તો? હમ.
મને લાગે છે આ બે જણા ઠેલો હોકતા હોકતા આયા છે. નક્કી આ બે જણાનો જ છે, પણ ના એકદમ ડાયરેક્ટ નહીં કેવું. અને પેલું હું મારી રીચી રીચી પૂછું. ઠેલો ઠેલો કેવા કલરનો હતો?
હા, ઠેલો મળે તો? મહેમાન, કાળા કલરનો ઠેલો હતો.
બરોબર. ને મોય શું હતું?
મોય પૈસા હતા અમારા.
કેટલા પૈસા હતા?
1 કરોડ રૂપિયા હતા અંદર.
એવું હતું એમ?
આ પેલો તમે જોયો ને તો કંટોળીનો ફૂલ બને છે.
ઓહો ઓહો, પેલું ઘંટોળીનો મોકળી પાસે જોઈએ.
હા મોટો પુલ બને ને જે એ પુલ પાસ થયો છે, એટલે એ અમારે 1 કરોડ રૂપિયા બેંકમાંથી લઈને અને અમે જઈએ છીએ બેંકમાં ભરવા માટે.
હા બરોબર. હવે એવું છે
તો કોન્ટ્રાક્ટર છીએ.
એક તમે બે જણા કોન્ટ્રાક્ટર છો એમ કા?
હા, અમે કોન્ટ્રાક્ટર છીએ.
આ ઠેલો તો મને જડ્યો છે,
જાનજી
હા
પણ જો આ તમે બોલ્યા એ પ્રમાણે મોંથી નીકળો તો ઠેલો તમારો, નકતા મને ઠેલો હું નહીં આલો.
હા, મારા જ છે ને, નીકળેલા જ છે પૈસા અમે
જાનજી પાછો ઓને ઓરંગા તો જાણે છે પાછો,
હા કોજી. ઓ પેલા આપણા હાથે ચાલે તો
અને હવે જોરજી અંગાત જાણે છે. પેલા બાપલાનો દુઃખ આવીને પડી છે ને આઈને ટોટો જાણે હોવાની.
હા તો એવો ઉભા રહો, હું ઠેલો લાવું.
લેતા.
આ ઠેલો તમારો છે ને?
ઓ ભગત, આ જ અમારો ઠેલો છે.
આ ઠેલો છે. તો ઉભા રહો તાન, તમે કીધું એ પ્રમાણે મેં પૈસા નીકળવા જવું કા?
એ શહેરમાં નહીં ભગત, બીજી
તો હા પૈસા તો શું મોય બરોબર, પૈસા તો ઘણા છે.
1 કરોડ રૂપિયા છે મહેમાન,
હા તમારા ખરા તો બરોબર.
બરાબર?
લ્યો આ તમારો ઠેલો, આ તમારે હું પાછો આલ્યો. જોઈ લેજો, ગણવા હોય તો ગણી લેજો, કારણ કે તમે આયા તાણ જ મેં શેણ ખોલી છે.
એવું છે, ફેદો એનો તો
ના
પૈસા તો પૂરેપૂરા હો ભગત.
અલ્યા જાનજી, આ જોનિયો જેટલો ગોડો છે, આટલા બધા રૂપિયા ઠેલામાં હતા અને મને ઠેલો ઈવન પાછો આલી દીધો.
ગોડો છે પાછો. આપણે હાલ
આપણે આને
આપણે તો અત્યારે અમેરિકા દુબઈ ફરતા હોત.
દુબઈ ફરતા હોય.
અરે ભાઈ ઠેલો આપણો નતો, આપણો ધણી ના થઈ જાય. આતીના પર હેવાની કમાણી છે ને એની છે. ભલે મારા ઘેર હાલ દુઃખ છે ઘણું એ, પણ મારા કોઈનો પૈસો એવો રમનો જોવતો નહીં. કારણ કે રમનું લઈએ ને તો કોક દાડો ને કોક દાડો આપણો કુદરત બતાવો બતાવ્યો કે ના રે.
એ વાત હાચી જોરજી તારી.
એ વાત હાચી તમારી જોરજી, એ વાત હાચી.
હા
મહેમાન, હું તમારા જેવા માણસ પહેલી વાર જોયા છે કે જે આટલા બધા પૈસા હતા તોય છતાં તમે ઠેલાને સેન્ડ ના ખોલી, બોલો.
હા બોલો. બરોબર. મારી વાત આપણો, આ પૈસા તમારા હતા, તમારો અધિકાર છે, બાકી મારો આના ઉપર કોઈ હક નહીં. એટલે હું અમાની રૂપિયો ના લઈ શકું. આ તમારી કમાણી છે.
હા, બરોબર બરોબર. હું આમાં તમે ઠેલો મને તો પાછો આલે છે, પણ હું ખુશ થઈ હું તમને લ્યો 5 લાખ રૂપિયા આલું.
હા ના ના, એટલા બધા મારા નહીં લેવા.
ના ના, લ્યો, તમે ખુશ થઈને આલો. અમે બધા જતા રહ્યા તો હું શું લેવા છો બધા 1 કરોડ રૂપિયા?
આ વાત સાચી છે.
લો મહેમાન, 5 લાખ રૂપિયા પૂરા છે.
હા તો આ પૈસેથી અમારા છોકરાનું દવાખાનું થઈ જશે અને મારો છોકરો હાજો થઈ જશે.
સારું,
અને આપણે ગોમ થળાની કાળકાએ જોવો આ કર્યું એ મને કાઢ્યો બારો દવાખાનામાં ને હવે એ બારો કાઢે.
ખરો ખરો ભગત, એને દવાખાના લઈ જાઓ ને દવા કરાવો હવે તમે.
હારું તાણ લ્યો, તમારે ઘર બાજુ આવવું છે કા?
હવે મારે આબુ જ છે હવે.
લ્યો, સારું તાણ મહેમાન.
હારું તાણ તમે મહેમાન હવે ધ્યાન રાખજો. શું કીધું?
એ
એ હારું તાણ આવજો.
લો મહેમાન, તમે તાણ આવજો તાણ હો.
હા.
હવે રંભા, મજામાં?
ઓહો. હવ.
હું તો જો તમારે સત્યાન વર્ષ થઈ ગયું કે નહીં?
હા, તો એ બે જણા તે દાડો મને રસ્તો સારો બતાવ્યો તે મારા છોકરાનું ઓપરેશન થઈ ગયું અને માતાજીની મહેરબાની છે, પૈસા આવી ગયા અને બધું સારું આનું થઈ ગયું.
રેડી થઈ ગયું કમ્પ્લીટ?
હવે હું અત્યારે સત્યન લઈને ચોકડ મોનતા કરવા જ જાઉં છું.
બસ તાણ મજા કરો તાણ.
બરોબર, સારું તાણ પસ્તાઈ આવજો, હું બોલાવું એ કે હું તૈયારી કરું એટલી ઘણા
હારું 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 હારું. આમ તો કમ્પ્લીટ ઘૂઘરા જેવો થઈ ગયો.
ઘોઘરા જેવું.
બસ બસ, મજા કરો તાણ.
હા તાણ.